નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે આપણે થોડા દિવસ પહેલા જે માવઠા રૂપી જે આપણે વરસાદ થયો હતો, તો જે છે એ ત્યારબાદ આપણે આ સૌરાષ્ટ્રના ખેડૂતોએ મગફળીનું વાવેતર જે છે એ ચાલુ કરી દીધું છે અને થોડા ઘણા ખેડૂતો જે છે એ અત્યારે હાલ મગફળીનું વાવેતર અત્યારે કરી રહ્યા છે અને થોડા ખેડૂતો જે છે એને મગફળીનું બિયારણ હજુ જે છે એને માર્કેટમાંથી લાવવાનું બાકી છે. તો આ ખાસ વિડીયો જે છે એ તેના માટે છે કે આપણે જે છે એ આ મગફળીના બિયારણને પટ કયો આપવો, તેના માટેનો આજનો આ વિડીયો તમે જોવાનું જે છે ચૂકતા નહીં. અને ખાસ ખેડૂત મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે જે છે એ વિડીયોની શરૂઆત કરીએ તો આપણે થોડા દિવસ પહેલા જે છે એ આપણે માવઠા રૂપી જે વરસાદ થયો તો અને ત્યારબાદ જે છે એને ઘણા બધા ખેડૂતો મગફળીનું વાવેતર જે છે એને ચાલુ કરી દીધું છે. એટલે જેને જે છે એ વાવેતર આપણે જે છે એ કરતા હોય તો ત્યાર પહેલા આપણે જે છે એ માર્કેટમાંથી બિયારણ લઈને અને તેને જે છે એ આપણે પટ આપતા હોય, જેથી કરીને આપણી જે મગફળી ઉગે તો જે છે એ આપણા મગફળીના પાકની અંદર અને મુંડાનો પ્રશ્ન ન આવે, ફૂગનો પ્રશ્ન જે છે ન આવે અને મગફળી જે છે એ ઉગવામાં સારી રહે, મગફળીનો વિકાસ જે છે એ સારો એવો થાય, એના માટે આપણે જે છે એ મગફળીના બિયારણને પટ આપતા હોય છે. તો અત્યારે આપણે જે છે એ વાત કરવી છે કે માર્કેટની અંદર જે છે એ જીગરી કરીને જે છે એ જે આપણે મગફળીના બિયારણને પટ આપવા માટે જે છે એક પ્રોડક્ટ આવે છે, એક જે છે એ જીગરી જે છે એ આપણી જે મગફળીના ઉગાવવામાં જે છે એ ખૂબ જ એવી સારી એવી કામ આપે છે.
તો એ દવા આવે.
બીજું, આપણે જે મગફળીની અંદર મુંડાનો પ્રશ્ન આવતો હોય, ફૂગનો પ્રશ્ન આવતો હોય, આપણે જે તળ કીડીનો જે છે એ પ્રશ્ન આવતો હોય તો તેમાં પણ જે છે ખૂબ જ એવું સારું એવું રિઝલ્ટ આપે છે. એટલે કે જે આપણે મુંડા તો આવતા જ હોય પણ એમાં જે છે એ થોડાક ઓછા એવા જે છે એ આપણા પાકને જે છે એ રોગ આવે, જેના માટે જે છે એ આ જીગરી, આ જે આપણે બિયારણના જે આપણે પટ આપતા હોય તો આ જીગરીનો જે છે એ આપણે પટ આપી અને આપણી જે છે એ મગફળીનું આપણે વાવેતર કરવું તે જે છે એ બેસ્ટ છે. એમ આ જીગરીનું જે છે એ હું તમને પ્રમાણ આપું, માર્કેટની અંદર જે છે એ આપણે 600 રૂપિયાનું લીટર આ જીગરી જે છે એ આવે છે, જે તમે બાજુમાં તમે જોઈ શકો છો એ જે છે એ જીગરી દવા છે. આપણે જે છે એ 20 કિલો દાણાની અંદર આપણે એ 100 ml જે છે એ આપણે જીગરી નાખીએ, ફરતી બાજુ આપણે સારી રીતે જે છે એ આપણા દાણાને પટ આપી દેવાનું છે. એટલે આપણા આ દાણાની અંદર આપણે પટ અપાઈ દઈએ ત્યારબાદ જ આપણે જે છે એ આ મગફળીનું વાવેતર આપણે જે છે એ કરવાનું છે, જેથી કરીને આપણા આ મગફળીનો ઉગાવો જે છે એ સારો એવો રહે, મગફળીનો વિકાસ જે છે એ સારો એવો થાય, મુંડાનો પ્રશ્ન આવતો હોય, ફૂગનો પ્રશ્ન આવતો હોય તો પણ એ જે છે એ ન આવે. તો તેના માટે તમારે જે છે એ આ જીગરી હવે આ જીગરી જે છે એ તમને મળે ક્યાં તેની આપણે જે છે એ વાત કરીએ તો જો તમારા કોઈ ત્યાં નજીકના એગ્રો સેન્ટરમાં આ દવા જે છે એ મળતી હોય તો તમે ત્યાંથી જે છે એ લઈ શકો છો. બીજું, આ દવા વિશે જે છે એ તમારે વિશેષ કાંઈ માહિતી જોઈતી હોય તો નીચે અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાં જે છે એ તમે કોલ કરી અને આ જીગરી દવા વિશે જે છે એ તમે સંપૂર્ણ સચોટ એવી માહિતી મેળવી શકો છો અને આ જે છે એ તમારા વિસ્તારમાં ક્યાં મળે તેની પણ તમે જે છે એ માહિતી મેળવી શકો છો મિત્રો. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ તમે બીજા ખેડૂત ભાઈ સુધી પહોંચાડવાનું ના ભૂલતા મિત્રો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.